તકલીફ માનસિક है, મેન્ટલ है?
હા, માનસિક, માનસિક. એને ઉદયપુરનો ઈલાજ ચાલુ હે, એને ચાલુ રાખ્યો તો એને થોડાક દી હાજર રહે, થોડાક દી પાછો આવું થઈ જાય.
તકલીફ માનસિક है, મેન્ટલ है?
હા, માનસિક, માનસિક. એને ઉદયપુરનો ઈલાજ ચાલુ હે, એને ચાલુ રાખ્યો તો એને થોડાક દી.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, અત્યારે ગણેશ Gondalનો જે કેસ હતો, હવે એની અંદર અત્યારે મિત્રો તેનો આરોપી તો સામે આવી ચૂક્યો છે, પરંતુ મિત્રો અત્યારે આ કેસની અંદર ઘણા બધા ખુલાસા છે એ થઈ રહ્યા છે. જેમ કે મિત્રો, અત્યાર સુધી લોકોને એવું લાગી રહ્યું હતું કે રાજકુમાર જાટની હત્યા કરવામાં આવી છે અને ગણેશ ગોંડલ ઉપર પણ દર્શક મિત્રો ઘણા પ્રકારના આરોપ છે એ નાખવામાં આવી રહ્યા હતા. જોકે મિત્રો, 2 દિવસ પહેલા આ કેસની અંદર સૌથી મોટો ખુલાસો કરવામાં આવ્યો હતો કે રાજકુમાર જાટની હત્યા નહીં, પરંતુ તેનું એક હિટ એન્ડ રન કેસમાં મોત થયું હતું, જે પોલીસે અત્યારે આ કેસમાં સૌથી મોટો ખુલાસો કર્યો છે અને જે બસ ચાલકને પણ અત્યારે પોલીસ દ્વારા પકડી લેવામાં આવ્યો છે અને એ બસ ચાલકે પણ મિત્રો આ વાતની પુષ્ટિ કરી છે કે તેણે એક વ્યક્તિને ઠોકર મારતા તે વ્યક્તિનું નિધન થયું હતું. અને અત્યારે મિત્રો હવે આ કેસની અંદર એક સૌથી મોટો બીજો પણ ખુલાસો કરવામાં આવ્યો છે. અત્યારે મિત્રો રાજકુમારના પિતા એટલે કે રતનલાલ છે, એમનું એક કોલ રેકોર્ડિંગ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયું છે. જો કે મિત્રો આ કોલ રેકોર્ડિંગની આપણે કોઈ પણ જાતની પુષ્ટિ કરતા નથી. મિત્રો, કોલ રેકોર્ડિંગમાં એવું બોલવામાં આવી રહ્યું છે કે રાજકુમારની માનસિક હાલત થોડીક ખરાબ હતી અને આની મિત્રો આપણે પહેલા પણ વાત કરી હતી. ઘણા બધા Gondalના સૂત્રોએ એવું કહ્યું હતું કે રાજકુમારની કંઈક ને કંઈક નશીલી વસ્તુનો ઉપયોગ કરતો હતો અને અત્યારે મિત્રો આ કોલ રેકોર્ડિંગમાં એવું કહેવામાં આવી રહ્યું છે કે રાજકુમારની માનસિક હાલત થોડીક ખરાબ હતી. હવે એ તો મિત્રો રામ જાણે, પણ મિત્રો અત્યારે પોલીસે જેણે પણ રાજકુમાર જાટની હત્યા કરી હતી એ વ્યક્તિને અત્યારે પકડી લીધો છે. મિત્રો, આને આપણે હત્યા તો નહીં કહીએ, આ એક હિટ એન્ડ રન કેસ હતો, પરંતુ મિત્રો આનું પણ અત્યારે નિકારણ સામે આવી ચૂક્યું છે. હવે તમારું મિત્રો આ વાત વિશે શું કહેવું છે તમે કમેન્ટમાં લખી અને જણાવી શકો છો. તો આજ માટે આપણે આટલું જ રાખીએ છીએ. વીડિયો તમને ગમ્યો હોય તો એક લાઇક કરી નાખજો. આપણી યુટ્યુબ ચેનલમાં નવા આવતા હોય તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ નવા વિડીયોમાં.